હેલો દોસ્તો, નમસ્કાર. આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator યુટ્યુબ ચેનલ પર. આપ જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે જોઈશું ધોરણ અગિયાર વિષય અર્થશાસ્ત્ર આવનાર જે વાર્ષિક પેપર છે, ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ જે લેવાનાર પરીક્ષા છે કે જેની અંદર આપણે અહીંયા આપેલું જે પેપર છે એ બ્લુપ્રિન્ટ છે, જેને આપણે કરીને તૈયાર કરીને જશું યા તો જોઈને જશું તો સારા એવા માર્ક્સ એની અંદર મેળવી શકીશું. તો ચલો આપણે આજે ધોરણ અગિયાર વિષય અર્થશાસ્ત્રના પેપરને સોલ્યુશનને જોઈએ. તો જેની અંદર આપણે અહીંયા વિભાગ એ કે જેની અંદર હેતુલક્ષી એકથી સોળ હેતુલક્ષી આવે છે, તો આપણે એ હેતુલક્ષી પ્રશ્નોને જોઈએ. પ્રશ્ન નંબર એક છે, બેંકમાં કાર્ય કરતા કર્મચારીની પ્રવૃત્તિ એ કઈ પ્રવૃત્તિનું ઉદાહરણ છે? તો એ જે છે આર્થિક, બિનઆર્થિક, સામાજિક કે રાજકીય? તો એની અંદર જવાબ આવશે આપણો આર્થિક, કે જેનો જેનો આપણે અહીંયા જવાબ જોઈએ તો શું આવશે? એ વિકલ્પ આવશે. બીજો છે, નીચેમાંથી કયું શ્રમનું એક લક્ષણ છે? તો શ્રમ એટલે કાર્ય, કામનું એક લક્ષણ છે. કયું લક્ષણ છે? તો જેની અંદર જવાબ આવશે સી, શ્રમ નાશવંત છે. જોઈએ પ્રશ્ન નંબર ત્રણ જે છે શું કહે છે કે તુવેરની દાળની કિંમત વધતા મગની દાળની કિંમત મગની દાળની માંગ પર શું અસર પડે છે? તો એની અંદર જવાબ આવશે, જો તુવેરની દાળની કિંમત વધતા દાળની માંગ પર શું અસર કરશે? તો વધારો થશે, જેની અંદર જવાબ આવશે એ. હલકા પ્રકારની ચીજ વસ્તુ બીજા કયા નામથી ઓળખાય છે? તો હલકા પ્રકારની ચીજ વસ્તુ બીજા નામથી ઓળખાય છે ગિફન વસ્તુ, જેની અંદર જવાબ આવશે સી. પ્રશ્ન નંબર પાંચ છે, તો પાંચની અંદર આપણે જોઈએ કે પૂર્ણ હરીફાઈવાળા બજારમાં ઉત્પાદક કેવા પ્રકારનો નફો મેળવે છે? તો એની અંદર જવાબ આવશે બી, સામાન્ય નફો મેળવતા હોય છે. પ્રશ્ન નંબર છ છે, ભવિષ્યમાં ભાવો ઘટવાની અટકળો હોય તો પેઢીના વર્તમાન પુરવઠામાં કેવો ફેરફાર થશે? તો એની અંદર આપણે જવાબ જોઈએ તો જવાબ આવશે સી, વધશે અથવા વધારો થશે. પ્રશ્ન નંબર સાતની અંદર છે કે ખેતી કાર્ય માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરતા કોઈ કરતા હોઈએ ત્યારે આપણે તેનો વાહન વ્યવહાર તરીકે ઉપયોગ ત્યજવો પડે છે. આ કયા પ્રકારનો ખર્ચ કહેવાય છે? તો આ એક વૈકલ્પિક ખર્ચ છે, જેની અંદર જવાબ આવશે સી.
એમસી, પ્રશ્ન નંબર આઠ છે, એમસી એન બરાબર T C N minus T C. હવે ટીસીની જે નીચેની લાઇનમાં પ્રશ્નાર્થ કર્યો છે, તો એની અંદર શું આવે છે? તો એની અંદર આવશે એન માઇનસ વન, એ વિકલ્પ આવશે. પછી આગળ જોઈએ આપણે તો પ્રશ્ન નંબર જે નવ છે, નવની અંદર મોબાઈલ એપનું બજાર કયા પ્રકારનું બજાર છે? તો એ જે છે અલ્પહસ્તિક ઇજારો, બી આવશે. ભારતીય મધ્યસ્થ બેંક આરબીઆઈની રચના કયા વર્ષમાં થઈ હતી? તો એની અંદર તમારો જવાબ આવશે ઓગણીસો ને પાંત્રીસની અંદર આરબીઆઈ, જે બધી બેંકોનું સંચાલન કરે છે. પ્રશ્ન નંબર અગિયાર છે, નીચેમાંથી કયા દેશમાં માળખાગત બેરોજગારી સોરી બેકારી જોવા મળે છે? તો પ્રશ્ન નંબર જે અગિયાર છે એની અંદર જવાબ આવશે માળખાગત જો બેકારી જોવા મળતી હોય તો એ ભારતની અંદર છે. પ્રશ્ન અગિયારનો એ જવાબ આવશે. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર જે બાર છે એની અંદર શું છે કે રિલાયન્સ પેટ્રોલ પંપ કયા પ્રકારના આર્થિક સુધારાને કારણે અસ્તિત્વમાં આવ્યા? તો એનો છે આર્થિક ઉદારીકરણ, જે ઓગણીસો ને એકાણુંની અંદર અમલીકરણ એનું કરવામાં આવ્યું હતું. પ્રશ્ન નંબર તેર છે, અમદાવાદનો કોઈ ઉત્પાદક વડોદરાના વેપારીને એક્સ એક્સ વસ્તુનું વેચાણ કરે છે. જો એક્સ વસ્તુની કિંમત સો રૂપિયા હોય અને એક્સ વસ્તુ પર અઢાર ટકા જીએસટી દર હોય તો તેના પર કેટલા ટકા એસ જીએસટી લાગશે? એસ જીએસટી એટલે સ્ટેટ જીએસટી ટેક્સ, તો એની અંદર કેટલો લાગશે? તો આપણે એની અંદર જોઈએ જે પ્રશ્ન તેર છે એનો જવાબ તો શું આવે છે? પ્રશ્ન તેરના જવાબની અંદર આવશે નવ ટકા, એસ જીએસટી નવ ટકા લાગશે. પ્રશ્ન નંબર ચૌદ છે, નીચેમાંથી કઈ આવક રાષ્ટ્રીય આવકમાં ગણાશે? તો જે રાષ્ટ્રીય આવક છે એ દાણ ચોરીની આવક જે છે એ રાષ્ટ્રીય આવકમાં ગણાશે. દેશી ગાયના એક ગ્રામ ગોબરમાં કેટલા કરોડ કરોડથી પણ વધારે સૂક્ષ્મજીવી હોય છે? તો આ જે સજીવા અમૃત ખેતીની વાત કરે છે તેની અંદર આ બહુ અગત્યનું બની રહે છે. તો પ્રશ્ન નંબર જે પંદર છે એનો જવાબ આવશે ત્રણસો જેટલા સૂક્ષ્મજીવો આવેલા હોય છે, ત્રણસો કરોડ. પ્રશ્ન નંબર જે સોળ છે તો એની અંદર આપણે જોઈએ શું કહે છે, નીચે આપેલા નીચે આપેલ પૈકી કયો મુખ્ય પાક એક દળી છે? તો એની અંદર જવાબ આવશે બી, ઘઉં. એ કેવો છે પાક? એક દળવાળો છે. હવે આવે છે વિભાગ બી, પ્રશ્ન નંબર સત્તરથી ચોવીસ, એક એક વાક્યમાં ઉત્તર લખો. તો આપણે એના સોલ્યુશન આપણે વિડીયોના અંતમાં મૂકેલું છે, તો વિડીયોને અંત સુધી તમે જોવા તમને નમ્ર વિનંતી છે. તો પ્રશ્ન નંબર સત્તર છે, ગ્રાહકોની આવક વધતા વસ્તુની માંગમાં કેવા પ્રકારનો ફેરફાર થાય છે? તો એનો જવાબ આપણે વિડીયોના અંતમાં મૂકેલો જ છે. પ્રશ્ન નંબર અઢાર છે, પુરવઠાના નિયમના અપવાદોના માત્ર નામ જણાવો. તો એ પણ આપણે લખેલા જ છે અને વિડીયોના એન્ડમાં તમે જોશો તો એનો જવાબ મળી રહેશે.
પ્રશ્ન નંબર ઓગણીસ, સમાન ગુણ ગુણી વસ્તુઓ કોને કહેવાય છે? પ્રશ્ન નંબર વીસ, જકાત એટલે શું? પ્રશ્ન નંબર એકવીસ, વૈશ્વિકીકરણની પ્રક્રિયામાં કયું મૂડીરોકાણ એક અગત્યનું પગલું ગણાય છે? પ્રશ્ન નંબર બાવીસ છે, માથાદીઠ આવક જણાવવાનું સૂત્ર. પ્રશ્ન નંબર ત્રેવીસ છે, જીએસટી કાઉન્સિલની અધ્યક્ષ કોણ હોય છે? પ્રશ્ન નંબર ચોવીસ, બીજામૃતનો શા માટે અડતાલીસ કલાકમાં વાપરી લેવામાં આવે છે? તો એનો જવાબ અંતમાં આપ્યો છે, કારણ કે એ નાશવંત હોય છે અને જીએસટી અધ્યક્ષ કાઉન્સિલ નાણામંત્રી હોય છે. તો આ બધાના જવાબ જે છે એ આપણે તમને અંતમાં આપેલા જ જોવા મળશે. પ્રશ્ન વિભાગ સી છે, તો અહીંયા બે ગુણના પ્રશ્નો છે, તો થોડાક મોટા છે, તો એ તમે એકવાર શાંતિથી જોઈ લેશો અને એ પુસ્તક યા તો તમે જે સાહિત્ય વાંચો છો એની અંદર એ પ્રશ્નોને જોઈ અને પરીક્ષામાં જશો તો સારા એવા માર્ક્સ પ્રાપ્ત કરી શકો છો. પ્રશ્ન પચીસ, આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિના ઉદાહરણ આપો, કોઈ પણ બે કહે છે. ખાનગી વસ્તુ અને જાહેર વસ્તુના તફાવતના મુદ્દા જણાવો. પછી પ્રશ્ન નંબર સત્યાવીસ, ખાદ્ય પદાર્થો શા માટે નાશવંત વસ્તુ કહેવામાં આવે છે? પ્રશ્ન નંબર અઠ્યાવીસ છે, દૃષ્ટિગુણમાં વધારો જન્મનારી પ્રક્રિયા એટલે ઉત્પાદન વિધેય વિધાન સમજાવો. પ્રશ્ન ઓગણત્રીસ છે, એક કારખાનામાં એક હજાર એકમ પેનનું ઉત્પાદન કરવાનો કુલ ખર્ચ પચાસ હજાર છે. જો એક એકમ ઉત્પાદન વધારવામાં આવે તો એક હજાર એક, તો વધારાના એકમનો સીમાંત ખર્ચ કેટલો થાય છે? પ્રશ્ન ત્રીસ છે, વર્તમાન સમયમાં બજારનું ભૌગોલિક વર્ગીકરણ જડ ચુસ્ત રહ્યું નથી, સમજાવો. પ્રશ્ન નંબર એકત્રીસ છે, હોમ ચાર્જિસ એટલે શું? પ્રશ્ન નંબર બત્રીસ છે, વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ એફઆઈઆઈ સમજાવો. પ્રશ્ન નંબર તેત્રીસ છે, વિકાસશીલ દેશોમાં સરકારનું અંદાજપત્ર શા માટે ખાધવાળું હોય છે? પ્રશ્ન નંબર ચોત્રીસ જે છે એની અંદર તમે જોશો તો જીએસટીની ટેક્સ ક્રેડિટ યોજના ઉદાહરણ આપી સમજાવો. પ્રશ્ન નંબર પાંત્રીસ છે, કૌટિલ્યના મતે આયાત નિકાસ કરને કેટલા અને કયા ભાગમાં વહેંચવામાં આવ્યા છે? પ્રશ્ન નંબર છત્રીસ છે, પ્રાકૃતિક ખેતીના આયામો જણાવો. તો એ જે છે તમે એકવાર શાંતિથી બુકની અંદર જોઈને જવું કે જેથી તમને પ્રશ્ન લખવામાં પરીક્ષામાં સરળતા રહે. વિભાગ ડી છે તો ત્રણ ગુણનો છે, એ થોડાક પ્રશ્નો મોટા હશે અને એને વિગતવાર મતલબ તમને મુદ્દા વાઇઝ લખશો તો સારું એવું માર્કિંગ તમને મેળવી શકશો. પ્રશ્ન પ્રશ્ન નંબર સાડત્રીસ છે, એડમ સ્મિથ અને માર્શલે આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા વિગતો સમજાવો. પ્રશ્ન અડત્રીસ છે, સંપત્તિના કોઈપણ ત્રણ લક્ષણો સમજાવો. પ્રશ્ન ઓગણચાલીસ છે, સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ વચ્ચેનો તફાવત સમજાવો. પ્રશ્ન ચાલીસ છે, તો એ એક કોષ્ટક આપ્યું છે ને એના આધારે તમારે આકૃતિ દ્વારા સમજૂતી આપવાની છે. આવી રીતે અહીંયા આપેલા તમામ પ્રશ્નોને શાંતિથી એકવાર જોઈ લેવા અને એ પ્રશ્નોને શક્ય હોય તો જવાબ લખવાનો જાતે પ્રયત્ન કરવો, જેથી તમને પરીક્ષાની અંદર સારા એવા માર્ક્સ એંસીની અંદરથી પ્રાપ્ત કરી શકો છો. અહીંયા આપેલા તમામ પ્રશ્નોને તમે એકવાર જોઈ લેવા, કારણ કે આ બ્લુપ્રિન્ટ જે છે એની અંદરથી પ્રશ્નો આવવાની સંભાવના ખૂબ જ પ્રબળ રહેલી છે. તો હવે આપણે જે વિભાગ બીના પ્રશ્નો હતા એ વિભાગ બીના પ્રશ્નોને જવાબ જોઈએ.
જે વિભાગ બીની અંદર પ્રશ્નો હતા એની અંદર શું કહેશે? ગ્રાહકોની આવક વધતા વસ્તુની માંગ વધે છે. પ્રશ્ન નંબર સત્તરનો જવાબ. પ્રશ્ન નંબર અઢાર, અલભ્ય સભ્ય વસ્તુઓ અને નાશવંત વસ્તુઓ. તો અહીંયા તમને વિભાગ બીના જવાબો જાતે લખી અને સોલ્યુશન આપ્યું છે, તો એકવાર તમે પણ જાતે લખીને પ્રેક્ટિસ કરો, જેથીને એ યાદ તમને રહી જાય. તો આ વિભાગ બીના જે પ્રશ્નો છે એની અહીંયા જવાબ આપવામાં આવેલા છે. બાકીના પ્રશ્નો મોટા હતા, તો આપણે શું કરીએ કે એને તમે એકવાર બુકની અંદર જોઈ અને જાતે લખીને પ્રેક્ટિસ કરી જવું. તો આ હતું ધોરણ અગિયાર અર્થશાસ્ત્રનું પેપર સોલ્યુશન, જે ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાનાર છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે શાંતિથી જે જવાબ આપેલા છે એ જવાબો સાથે બીજા જવાબો જે છે એ તમે વાંચીને જજો.